મિત્રો, junagadh ગિરનાર તળેટી દામોદર કુંડ વિસ્તારથી આવી રહ્યા છે જળ પ્રલય જેવા દ્રશ્યો. ત્રણ દિવસમાં સતત બીજી વાર એટલે કે શુક્રવારે મેઘ તાંડવ થયા બાદ આજે ફરીથી રવિવારે ઓગણત્રીસ સપ્ટેમ્બરના દિવસે સાંજે ફરીથી junagadh શહેર અને ગિરનાર પર્વત ઉપર બારે મેઘ ખાંગા થયા હોય તેવો વરસાદ તૂટી પડ્યો હતો. તેને લઈને અત્યારે ભયંકર પૂરની સ્થિતિ દામોદર કુંડ અને ગિરનાર તળેટી વિસ્તારોમાં જોવાઈ રહી છે. ભયંકર પાણી અત્યારે દામોદર કુંડમાંથી વહી રહ્યા છે, જે અત્યારે સીમા બહાર પુલ સુધી પહોંચી ગયા છે અને રસ્તા સુધી દામોદર કુંડના પાણી આવી ગયા છે. આવું અહીં ગયા વર્ષે જોવા મળ્યું હતું. બાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે જળપ્રલય થયો હતો ત્યારે ત્યારબાદ આજે ફરીથી ભયંકર પૂરની સ્થિતિ ગિરનાર ઉપર. ગિરનાર પર્વત ઉપર સાંજે સાતથી આઠ વચ્ચે એક કલાકમાં સાડા પાંચ ઇંચ એટલે કે વાદળું ફાટ્યું હોય તેવી સ્પીડથી વરસાદ પડ્યો છે, જેને લઈને આ પાણી અત્યારે વહી રહ્યું છે. junagadh શહેરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. junagadh શહેરના અનેક વિસ્તારો, કાળવા નદીના જે પુલ છે તેની ઉપરથી પણ આજે પાણી વહ્યા હતા.